પ્લાસ્ટિક વેસ્ટ વિશ્વની સૌથી મોટી સમસ્યા છે, જેનો નિકાલ કઈ રીતે કરવો એ સૌથી મોટો પડકાર બની ગયો છે. ત્યારે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ભૌતિકશાસ્ત્ર વિભાગના પ્રોફેસર ઈશ્વર પટેલે તેમના વિદ્યાર્થીઓને આ જ પડકારનો સામનો કરવા માટે ખાસ પ્રોજેક્ટ આપ્યો હતો. વિભાગના વિદ્યાર્થીઓને પોતે પ્રોફેસર ઈશ્વર પટેલ યુનિવર્સિટી કેમ્પસ અને કેન્ટીનની આસપાસ વિદ્યાર્થીઓ અને અન્ય લોકો દ્વારા ફેંકી દેવામાં આવેલા પ્લાસ્ટિકના ખાલી બોટલ એકત્ર કરવામાં આવ્યા અને ત્યારબાદ તેની પર સંશોધન કરી રેતી અને સિમેન્ટ વાપરી એક એવો બ્લોક તૈયાર કરવામાં આવ્યો છે કે જે બાંધકામ ક્ષેત્રમાં મળનાર સિમેન્ટના બ્રિક્સ કરતાં પણ ખૂબ જ મજબૂત છે. આ બ્રિક્સની ગુણવત્તા અને તેની ખાસિયતને લઈ સુરત ખાતે Sardar Vallabhbhai Institute of Technology દ્વારા પ્રમાણિત કરવામાં આવ્યા છે.
અમે જે વેસ્ટેજ છે, પ્લાસ્ટિકનું જે વેસ્ટ છે, એમાંથી બેસ્ટ બનાવવાનો પ્લાનિંગ છે. અને અત્યારે જે એન્વાયરમેન્ટને જો મોટો ઇસ્યુ હોય તો વેસ્ટ પ્લાસ્ટિકનો છે. એને કેવી રીતે ડિકમ્પોઝ કરવું, એને કેવી રીતે રિસાયકલ કરવું અથવા રીયુઝ કરવું એ બહુ મોટો ઇસ્યુ છે, કારણ કે એને ડિકમ્પોઝ કરવું ડિફિકલ્ટ છે અને પ્લાસ્ટિકને ડિકમ્પોઝ થતાં વર્ષો નીકળી જાય છે. એટલે અમે મિનિમાઇઝ એને એન્વાયરમેન્ટને ઇફેક્ટ કરે એ રીતને એને ફરી પાછો રીયુઝ કરીએ પ્લાસ્ટિકને, એ માટે અમે એક પ્રોજેક્ટ કર્યો હતો કે પ્લાસ્ટિકમાંથી અમે બ્લોક બનાવ્યા છે. એ પ્લાસ્ટિકની જે આપણે બોટલો જે છે, પાણીની બોટલો, એ બોટલોનો યુઝ કર્યો છે. અને આપણે ઘણીવાર પ્લેટફોર્મ પર બી જોયું છે કે પ્લાસ્ટિકની બોટલ નાખો અને 1 રૂપિયા લઈ જાઓ. એ એકચ્યુઅલી પ્લાસ્ટિક કલેક્શનનું ટાર્ગેટ હતું કે 1 રૂપિયામાં કંઈ કોઈ બોટલ નહીં આપતું હોય, પણ એક આપણને પ્લાસ્ટિક કલેક્ટ કરીને એને રીયુઝ કરવાનો પ્લાનિંગ છે. તો અમે આ બધી પ્લાસ્ટિક બોટલો કેવી રીતે અમે રીયુઝ કરી, તો એના માટે અમે જે પ્લાસ્ટિકને ક્રશ કરીને રેતી અને સિમેન્ટ, 50% પ્લાસ્ટિક અને 25-25% રેતી અને સિમેન્ટનો યુઝ કરીને અમે પ્લાસ્ટિક બ્લોક બનાવ્યા વિધાઉટ વોટર, એટલે પાણીનો એક પણ ટીપુનો યુઝ નથી કર્યો.
આજે વૈશ્વિક સ્તરે જોવા જઈએ તો પ્લાસ્ટિકનો ડીકમ્પોઝિશન ખૂબ જ મોટી સમસ્યા છે અને જેમાં વર્ષો સુધીની પ્રક્રિયા પણ ચાલે છે અને દિવસે દિવસે પ્લાસ્ટિક વેસ્ટ વધતું જઈ રહ્યું છે અને બીજી બાજુ રિસાયકલ કરવું એ પણ ખૂબ જ મુશ્કેલ છે, કારણ કે તેનાથી ટોક્સિક ગેસ પણ પર્યાવરણને અસર કરે છે. યુનિવર્સિટીના ભૌતિકશાસ્ત્રના વિદ્યાર્થીઓ દ્વારા પ્લાસ્ટિકને મોલ્ડ કરીને તેને સિમેન્ટ અને રેતી સાથે મિક્સ કરી, જેમાં પાણીનો એક બૂંદ પણ વપરાશ કરવામાં આવ્યો નથી, તેનાથી એક બ્લોક બનાવ્યો છે.
બીજો એક ઇસ્યુ આવે છે અહીંયા, જ્યારે આપણે પ્લાસ્ટિક મોલ્ડ કરીએ અથવા તો એને હીટ કરીએ અથવા તો ડિકમ્પોઝ કરીએ ત્યારે એમાંથી ટોક્સિક ગેસ અથવા તો કોઈ પણ એન્વાયરમેન્ટલને ઇફેક્ટ કરે એવા ગેસીસ ડેવલપ થતા હોય. તો હવે અમે એ ગેસને મિનિમાઇઝ કરીએ છીએ કે ગેસને પણ એને ફરી પાછું એને કોઈક જગ્યાએ એને ડાયવર્ટ કરીને અથવા તો એને કોઈકમાં ડિઝોલ્વ કરીને એને એન્વાયરમેન્ટને ઇફેક્ટ નહીં થાય એ રીતનો અમે હાલમાં પ્રોજેક્ટ ધરેલો છે.
આજે પ્લાસ્ટિકનો રીયુઝ કરીને તમે જે બ્લોક બનાવ્યા છે તેની કોઈ આડઅસર ખરી અને આ બ્લોક જે છે તે ક્યાં યુઝ?
આ બ્લોક બન્યા પછી એની કોઈ આડઅસર નથી, કારણ કે એમાં જે પ્લાસ્ટિક જે છે સિમેન્ટ અને રેતી જોડે મિક્સ થઈ ગયું, એટલે આપણા જે ઓર્ડિનરી જે બ્લોક જે છે રેતી સિમેન્ટ એના જેવો જ છે, સેમ જ છે. રેતી અને સિમેન્ટ દ્વારા બનેલો જે બ્લોક જે છે એના પર પાણીની અસર થાય છે, જ્યારે આના પર પાણીની કોઈ અસર થતી નથી.
આ જે બ્લોક છે તે અન્ય બ્લોક કરતાં ખૂબ જ મજબૂત અને સારા છે. યુનિવર્સિટીના પ્રોફેસર જણાવ્યા અનુસાર સિમેન્ટના બ્લોક ઘણા સમય બાદ ખાર પડી જવાથી તેમાં દરાર આવવાની સંભાવનાઓ થઈ જતી હોય છે, જ્યારે આ બ્લોક પર આવી કોઈ સંભાવનાઓ થતી નથી, કારણ કે આની અંદર માત્ર સિમેન્ટ, પ્લાસ્ટિક અને રેતી છે. આ બ્લોકમાં 50%થી પણ વધારે પ્લાસ્ટિકનો વપરાશ કરવામાં આવ્યો છે. આ બ્લોકના કારણે જે પ્લાસ્ટિકનો ડીકમ્પોઝિંગનો પ્રક્રિયા છે તે પણ હલ થઈ જાય છે અને બીજી બાજુ કિંમત તો જોવા જઈએ તો આ સસ્તું મળી શકે છે અને સાથે પર્યાવરણલક્ષી પણ રહેશે. Bureau report, Praveg TV.